So hello guys, welcome back to my YouTube channel Driger Vlog. So guys, આજની આપણી રાઈડ છે જામી મસ્જિદ. નામ તો તમે સાંભળ્યું જ હશે જામી મસ્જિદનું. તો આ આરામભાઈ પડી અહીંયા. ગાઈસ દેખ, આપણે બ્લોગ ચાલુ કરીને એટલે બધા સીન જોવા મળે જ છે. જો તમને દેખાતું હશે પાવાગઢ, કારણ કે પાવાગઢ નીચે જ છે જામી મસ્જિદ. તેની શું હિસ્ટ્રી છે આખી આખી આપણે જોઈશું. દેખો ગાઈસ, નજીકમાં જ છે. આવી ગયું ભાઈ
लेकिन ये साला कर क्या रहा है यहाँ?
મસ્જિદ, આવી જ ગયું છે. જો ભાઈ પબ્લિક देखो, પબ્લિક इधर से अपन जाने का इधर हम ऐसी जगह से निकले हैं ना, પબ્લિક જો તમે ગાઈસ. હા બધા ક્યાં જાય ખબર નહીં. હા એ જામી મસ્જિદ આવી ગયું છે ભાઈ. આપણે જોઈ લો, બાઇક ક્યાં મૂકવાની છે? અહીંયા મૂકી દઈશું અંદર. બોલો ગાડી. ઓ ગાઈસ, આગળ મુકાશે કઈ તો ના પાડે હે. તો આપણી પછી ડીગર પાર્ક કરી દીધી છે અહીંયા. ત્યાં અંદર જશું આપણે અને જોઈએ તો સામે પાવાગઢ છે. જામી મસ્જિદ સામેથી આવો તમે તો આ સાઈડ છે અંદર. જશું ત્યાં ગાડી જામી મસ્જિદમાં કેટલી ટિકિટ છે જોઈ લઈશું. દેખો ભાઈ, નાની દુકાન કરી છે કાકા.
धंधा फर्स्ट क्लास चल रहा है, टकाटक।
હા, વળતાની હમણાં જરૂર પડશે કદાચ. જો પાણી બાટલા લઈ જઈએ એવું કે અહીંયા. એન્ટ્રી કઈ પાસે ગાઈઝ? અહીંયાથી એન્ટ્રી છે અહીંયા. ટિકિટ ક્યાં લેવાની? ટિકિટ ઓનલાઈન છે, કેશ નથી. ગાઈઝ અહીંયા ઓનલાઈનની સુવિધા છે. જો એન્ટ્રી માટે તમારે ઓનલાઈન પેમેન્ટ કરવું પડશે. તો આ કવિરાજ છે, મારા ફોન છોકરો. ઓનલાઈન કરશું અમે ટિકિટ. જોઈએ કેટલા રૂપિયા ટિકિટ છે. પ્રોસેસ ચાલુ છે અહીંયા. જો ગાઈઝ, બધા અહીંયા ઓનલાઈન ટિકિટ કરે છે, કેશ વાળું ઉપલબ્ધ નથી, ઓનલાઈન જ છે બધું.
सब क्या देखना पड़ रहा है?
જો આ એક સ્કેનર છે, આ એક સ્કેનર છે. સો ફાઇનલી ગાઈઝ, ટિકિટ મળી ગઈ. ટિકિટમાં ખરેખર ખૂબ અટવાઈ ગયા, મારામાંથી પેમેન્ટ થયું જ નહીં, બોલો. પછી આ ભાઈ છે, એમને ટિકિટ કરી આપી અમને. Thank you ભાઈ, તમે કરી આપી અમને. Thank you, thank you. હવે હવે આપણે વિઝિટ કરીશું જામા મસ્જિદ, તમને બતાવીશું અહીંયા
अच्छा, ठीक है।
કઈ રીતનું છે. આ બાજુ જામી મસ્જિદમાં એક ભાઈ મળી ગયા. શું નામ છે તમારું?
પાર્થભાઈ, પાર્થભાઈ.
પાર્થભાઈ. શું કરો છો તમે?
બસ એ જ કરીએ જો.
સ્કેચ કરો તમે? શું વાત છે
હા,
जलवा है हमारा।
ગાઈઝ, જુઓ તમે સ્કેચ એક નંબર બનાવ્યું છે ગાઈઝ. જુઓ જામી મસ્જિદ જોઈ લો. બોલો કંઈક
શૈલેષભાઈને ખૂબ ખૂબ અભિનંદન. હા, એમનો વ્લોગ એમનો વ્લોગ જોરદાર ચાલે.
આવશો તમારા બ્લોગમાં?
હા, એમની સીબીઝી જેવો.
હમ
હા, સીબીઝી કે એફઝી છે તમારી?
એફજી.
એફજી જેવો એમનો બ્લોગ ચાલે. હા, બરાબર. ચલો, ગુડ બાય.
ચલો, આ ભાઈ સાથે સાથે જામી મસ્જિદ Visit કરીશું.
Okay, bye bye. Yes.
તમે પૂરું થઈ ગયો ટાઈમ કે ચાલે છે?
ના ના, અમારો ચાલે હજી ટાઈમ. હા, ના ના, ગુડ ભાઈ.
વાંધો નહીં. તો અમની હારે છે ને આપણે મસ્ત બધાનો બ્લોગ બનાવશું અમે.
બરાબર.
તો ગાઈઝ, મારી પાછળ છે જામી મસ્જિદ, તો ત્યાં અમે જઈશું અંદર અને વિઝિટ કરીશું ત્યાં કેવું છે લોકેશન, કઈ રીતનું બનાવ્યું છે. તો ગાઈઝ જુઓ તમે, અંદર હું પેસી ગયો છું જામી મસ્જિદની અંદર, અને મારી ચારેય બાજુ સ્તંભ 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 જોઈ શકો છો ચારેય બાજુ. આની બી એક કહાની છે, હું કહી તમને બ્લોગની અંદર ચાલુમાં છે. જોઈ લો ગાઈઝ, ચારે બાજુ સ્તંભ સ્તંભ સ્તંભ.
તો ગાઈઝ, મારી પાસે તમને સ્તંભ દેખાય છે આ આ એવા અહીંયા ઘણા બધા છે, પણ એક વાત જાણવા મળી મને કે આ જેટલા બી સ્તંભ છે અહીંયા દેખાય છે હાલમાં, જો આ જેટલા સ્તંભ દેખાય તમને એમાંથી જે મધ્યમ સ્તંભ આવે ને, તમે ગણતરી કરવાની બધી બાજુથી, એટલે મધ્યમ સ્તંભ આવે ને એ સ્તંભની અંદર હીરા ઝવેરાત ટોટલી વસ્તુ અંદર છે ને, જે કિંમતી વસ્તુ એ બધી દાટેલી છે. અત્યાર સુધી કોઈ દી મધ્યમ સ્થાન ગોતી નથી આવી ગયા. જો ગાઈસ, તમે બી ટ્રાય કરજો ગણીને કે કયો મધ્યમ સ્તંભ થાય છે અને ખોદી લેજો, બરાબર? આ કીધું જો હું તો અંદર આટા મારું આ બાજુ.
अच्छा, ठीक है, समझ गया।
ક્યાં એ લોકેશન એક નંબર છે ગાઈસ, તમે જોયું નહીં એવું અહીંયા જોવા મળે. જો ગાઈસ, તમે મારી ઉપર જોઈ શકો છો અહીંયા કઈ રીતનું શિલ્પ શિલ્પ કલા બતાવી છે, એ સમયે કેવી રીતે બનાવ્યું છે કારીગરે, તમે વિચાર કરો. જો ગાઈસ, ભાઈ હું તો ફૂલ એન્જોય કરું છું અત્યારે જામી મસ્જિદમાં. આવું લોકેશન તમે ક્યાંય જોવા નહીં મળે, જે રીતનું બનાવટી છે આ બાજુ. હાય હાય, દેખો ચારે બાજુ. જામી મસ્જિદની વાત કરીએ તો મોહમ્મદ બેગડાએ બનાવી હતી પંદરસો ને કંઈક સાલમાં, પંદરસોની સાલમાં બનાવી હતી. ત્યારે મોહમ્મદ બેગડાએ ચાંપાનેર જીતું, પછી થોડાક ટાઈમ પછી આ જામી મસ્જિદ બનાવી. કવિ આગળ જાય છે, હું પાછા પાછા વિડીયો ઉતારું. જોઈ લો ગાઈસ, જે રીતે બનાવી છે ને આ ડિઝાઇન એમ જુઓ તમે ખાલી, વાવ, અલગ જ છે. દેખો દેખો,
लेकिन ये साला कर क्या रहा है?
આ પણ ખુશ થઈ ગયો એકદમ, એ કે વાવ વાવ વાવ. દેખો ગાઈસ, क्या ही लोकेशन है, शब्द नहीं मिल रहे, मैं इसके इसके बारे में क्या बताऊँ मैं तुमको। તો મારી પાસે જામી મસ્જિદ અને અમે એની બેક સાઈડ પાછળ આવી ગયા છે વિડીયો ઉતારવા માટે. ત્યાં કંઈક અલગ બતાવીએ તમને. દેખો મારી પાછળ તમને કેવું દેખાય છે એ તમે મને કોમેન્ટ કરો કે પાછળથી કેવું લઈ દેખાય. જુઓ તમે મારી બેક સાઈડ તમે જુઓ, જામી મસ્જિદની પાછળ અમે આવ્યા. આ સાઈડ એક તળાવ, શું કહેવાય એને, તળાવ છે, પણ આટલું નાનું તળાવ, આ એવું કે તળાવ છે પણ સાવ નાનું છે તળાવ. તમે બતાવી દઈએ. દેખો આરું તળાવ, આને કયું તળાવ કહેવાય? હમ નહીં ખબર,
મને બી નહીં ખબર યાર.
ખતમ, બાય બાય.
દૂધનું નામ રાખવું.
માછલી છે, માછલી અંદર.
જો ગાઈસ, માછલી બી છે અહીંયા. એક વિડીયો લઈ લઈએ આનો સિનેમેટિક કઈ રીતનું છે અહીંયા બતાવીએ તમને. સો ગાઈસ, જામી મસ્જિદની પાછળની સાઈડ છે ગાર્ડન, તે હું તમને બતાવ બતાવીશ. દેખો ભાઈ, આ છે ગાર્ડન, જામી મસ્જિદની પાછળની સાઈડ છે ગાર્ડન. તમે કદાચ યાદ ના હોય તો પાછળ આવી જજો, બાકી આ ગાર્ડન તમારથી મિસ થઈ જશે. देखो गाइस, काफ़ी एंजॉय कर रहा हूँ मैं तो यहाँ पे. ઓ ગાઈસ, પાણી છૂટા, પાણી જો પાણી છૂટે ભાઈ. હવે અહીંયાથી ભાગવું પડશે. પાણી બૂટ બગાડે, ભૂત ભગાડે.
क्या बोला तूने?
આ હે જો ભાઈ, પક્ષી આવ્યું એક.
બગલું,
શું હે અહીંયા? આ બાજુ આમું છે બોલ.
બગલા બગલા.
બગલા, બગલું હે, બગલું, હંસ નહીં ને? हंस नहीं. <laughs> अच्छा ठीक है, चलो तो अभी कुछ मज़ा करते हैं इधर, वीडियो बनाएंगे, आपको दिखाएंगे. તો કઈ જામી જામી મસ્જિદ વિશે મને કંઈક જાણવા મળ્યું અહીંયા આવીને. ઈસવીસન પંદરસો તેરની સાલમાં જામી મસ્જિદ બની હતી અને લગભગ પચીસ વર્ષ સુધી કામ ચાલ્યું હતું જામી મસ્જિદ બનાવવા પાછળ. તો કઈ પચીસ વર્ષની મહેનત આજે ખરેખર દેખાય છે આપણને.
यहाँ पे दो म- बंदर मिल गए. क्या कर रहा है ये? क्या कर रहा है? ए, क्या कर रहे हो तुम्हारे? कुछ कहना चाहते हो तो बोल दो इधर.
બેનપણીને કે આખા દૂધની ચા બનાવે, ઠંડી લાગે, ખબર નહીં પડતી આ તુમકો?
ओ मैं ओ यार, ये ये क्या दिखा दिया मुझको है? ओ गाइस, क्या ही कर रहे हैं, देखो. તો ફાઇનલી અમે જામી મસ્જિદ વિઝિટ કરી લીધી છે અને જઈશું અમે બીજી મસ્જિદ.